વગર કાંઈ જાણ કર્યા વગર કે વગર કાંઈ અમારા વાક ગુના વગર. અમારી આ જ કહેવાનું કે અમારે જાણ કરો કે અમને વાક ગુનો હોય અમારો કયો કે આ પ્રોબ્લેમ તમને ઉતારવામાં આવ્યા છે. આ લોકો એવી કંઈ રજૂઆત અમે વાત કરી જ નથી. અમારા સ્ટેશન ઓફિસર અમિત દવે સાહેબ, સ્ટેન્ડિંગ ચેરમેનના સાહેબ દિલીપભાઈ લુણાગરિયા અને મેયર સાહેબ અને સ્ટેન્ડિંગ ચેરમેન અમિત સાહેબનું એવું કહેવાનું છે કે તમને આ લોકોએ ઉતારી રાખવામાં આવ્યા છે, તો ઉતારી આપ્યા રાખે. હું રાજકોટમાં ફાયર બ્રિગેડનું 5 વર્ષથી કામ નોકરી કરું છું અને આપણે શાસક પક્ષ નેતા એની ગાડી ચલાવતો, એમની દોઢ બે મહિના થયા, બાકી હું શિફ્ટમાં નોકરી કરું. ના, એ કારણ કાંઈ નથી આપ્યું. આપ્યું એક લોકબુકનું કારણ આપ્યું છે કે ડ્રાઈવરે લોકબુકમાં ગડબડ કરી એવું. પણ એવું કોઈ દી બન્યું નથી કે આપણે જે ગમે ગયા, જે જગ્યાએ ગયા હોય એનું અમે લખેલું જ હોય કે ભાઈ આ જગ્યાએ અમે ગયા છે.
તમે શાસક પક્ષના નેતાને લઈને દ્વારકા સોમનાથ ગયા હતા એવી કઈ વાત છે?
ના, હમણાં નથી, ભલે ગયા હોય એકવાર.
ક્યારે ગયા હતા?
એને તો ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ એટલે કેટલો ટાઈમ?
મહિના મહિના ઉપર આસપાસ ગયા હોય.
કોઈ લાગે છે?
એની એન્ટ્રી કરી હતી લોકબુકમાં?
હા, હોય જ, લોકબુકમાં એન્ટ્રી હોય જ. જે જગ્યાએ જાય એ લોકબુક હોય.
તમને લાગે છે કોઈ ષડયંત્ર અત્યારે થઈ રહ્યું હોય એવું લાગે છે?
હા, ચોક્કસ.
કોણ ષડયંત્ર કરતું હોય?
ષડયંત્રમાં અમારા એક બે અધિકારી ઇન્વોલ્વ હોય એવું લાગે ને અમારા ડ્રાઈવર બે ત્રણ જણા છે, એટલે મને એની ઉપર એવો છે વિશ્વાસ કે આ લોકો જ. અમારે તો એક માંગે કે અમને આવી રીતે ન્યાય આપે અને અમને પાછા નોકરી ઉપર રાખે, અને કાં અમને જવાબ આપે, રીઝન આપે કે મેં આ કારણોસર આ ડ્રાઈવરને ઉતારેલા છે. મારી પેલા ઘણા ડ્રાઈવરોને આવી રીતે કે અથવા બાય ચાન્સ બીજા ગમે રીતે ઉતારી દીધા છે, પણ એ લોકો કોઈ જવાબ નથી માંગ્યા. હું માગીશ જવાબ. પરિવારમાં તો ભાઈ એક આ ફાટું એમ કહેતું હાલે કે અમે 12,500માં તો નોકરી કરી છે, તો અમારે તો અત્યારે તાત્કાલિક રાજકોટમાં પરિસ્થિતિ એવી છે કે કેવી રીતે નોકરી ગોતવી એ મહત્વનો સવાલ છે. અને અમને કાંઈ જાણ કર્યા વગર મન પડે ત્યારે આવી રીતે કહી દઈએ કે તમે કોન્ટ્રાક્ટમાં નોકરી કરો છો, તમે છૂટા, તો એ લોકોને જરૂર હોય ત્યારે અમને રાખ્યા છે ને, એમણે તો નથી રાખ્યા. મારા મેડમે એ રીતે ભલામણ કરી છે કે ભાઈ તમને એનામાં અમે નોકરી કરતા, અને અમે એમને રજૂઆત કરી કે મેડમ અમે તમારા નોકરી કરતા તો અમને ઉતાર્યા શું કામ એને? તો એ એને જાણવા હાટું જ એ લોકો એ હેરાન થયા કે ભાઈ અમારા ડ્રાઈવરને ઉતાર્યા શું કામ, તો મને તમારે સંકલનમાં જ લેવા હતા, તો કાં તો મને જાણ કરવી હતી કે અમારા ડ્રાઈવરને ઉતાર્યા શું કામ. અમારા 5 વર્ષમાં મારો રેકોર્ડ છે કે અમારા બધા ડ્રાઈવરનો એવો રેકોર્ડ છે કે કોઈ દી કોઈ ખરાબ વસ્તુ કે ખરાબ વ્યક્તિ કે કોઈ છે નહીં.